પારડી બગવાડા ટોલનાકા હાઇવે પર સુરતના મિત્રોની ચાલુ કારમાં પાનું મારી કાચ તોડતા 5ની ધરપકડ. મુંબઈ લાલબાગ રાજાના દર્શન કરી અર્ટિગા કારમાં મિત્રો પરત સુરત જતા ટોયોટામાં સવાર શખ્સોએ પીછો કર્યો. હાર્દિક ધોરાજીયા, ઇમરાન મજીદ શેખ, સમીર અલી શેખ, સલિયબ અલી શેખ, જય ભીમાણી સામે ગુનો દાખલ. પારડીના બગવાડા ટોલનાકા હાઈવે પર સુરતના કુંજ નાયક અને તેમના મિત્રો મુંબઈના લાલબાગથી પરત ફરી રહ્યા હતા. સુરત મગદલ્લા ખાતે રહેતા વેપારી ભાડે કાર કરી મિત્ર સાથે મુંબઈ લાલબાગ રાજા ગણેશજીના દર્શન કરી પરત સુરત જઈ રહ્યા હતા, ત્યારે બગવાડા ટોલનાકા પાસેથી એક ટોયોટા કારમાં સવાર ઈસમોએ ફિલ્મી સ્ટાઇલથી પીછો કરી ચાલુ કારમાં પાનો મારી કારનો કાચ તોડી નાખ્યો હતો. દરમિયાન ચાલુ કાર 112 ઉપર ફોન કરતા ડુંગરી બાલાજી કંપની પાસે પોલીસ આવી જતા ટોયોટા કારને રોકી તેમાં સવારને પકડી પાડી પારડી પોલીસ મથકે લઈ જઈ ગુનો દાખલ કર્યો હતો. પારડીના બગવાડા ટોલનાકા હાઈવે પર સુરતના કુંજ નાયક અને તેમના મિત્રો મુંબઈના લાલબાગથી પરત ફરી રહ્યા હતા. બગવાડા ટોલનાકા પાસે ટોયોટા કારમાં સવાર પાંચ શખ્સો હાર્દિક ધોરાજીયા, ઇમરાન મજીદ શેખ, સમીર અલી શેખ, સલિયબ અલી શેખ અને જય ભીમાણીએ તેમની અર્ટિગા કારનો પીછો શરૂ કર્યો. આરોપીએ ફરિયાદીની કાર રોકવાનો પ્રયાસ કર્યો હતો. તેઓની કારની બાજુમાં આવીને કાચ ઉપર પાનો માર્યો હતો. આ હુમલામાં અર્ટિગા કારનો બાજુનો કાચ તૂટી ગયો હતો. ભયભીત થયેલા ફરિયાદી અને તેમના મિત્રો ચીખલી બ્રિજ પાસે કાર મૂકીને છુપાઈ ગયા હતા. તેમણે તરત જ 112 ઉપર ફોન કરતા પોલીસ સ્થળ ઉપર આવી પહોંચી હતી અને પાંચેય આરોપીઓ હાર્દિક ધોરાજીયા, ઇમરાન મજીદ શેખ, સમીર અલી શેખ, સલિયબ અલી શેખ અને જય ભીમાણીને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપી વિરુદ્ધ ગેરકાયદેસર મંજૂરી રચી વાહનનો પીછો કરી હુમલો કરવાનો ગુનો નોંધ્યો છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે આ ઘટના કાર ભાડે આપનાર વ્યક્તિ સાથેના વિવાદને કારણે બની હોઈ શકે છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.